જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ભગવાન બિરસા મુંડા પરિવહન માધ્યમથી છોટાઉદેપુર જિલ્લાને મળેલી અનોખી ભેટની. જી હા, છોટાઉદેપુર જિલ્લાને એક બે નહીં, બે ચાર પણ નહીં, અરે 5-10 પણ નહીં, પરંતુ એકી સાથે 20 20 નવી નક્કોર એસટી બસોની ભેટ મળી છે. દર્શક મિત્રો, છોટાઉદેપુર એ આદિવાસી બાહુલ ધરાવતો જિલ્લો છે અને હાલમાં સરકાર દ્વારા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે આ સમગ્ર વર્ષને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે પણ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ભગવાન બિરસા મુંડા પરિવહનના માધ્યમથી આદિજાતિ વિસ્તારના લોકોને પરિવહનની સુલભ અને સુચારુ સુવિધા ઉપલબ્ધ થાય તેવા આશયથી રાજ્ય સરકાર દ્વારા છોટાઉદેપુર જિલ્લાને સાગમટે 20 નવી એસટી બસો ફાળવવામાં આવી છે. નવી ફળવાયેલ એસટી બસોને આજે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા અને છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાના હસ્તે લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવી જનસેવા માટે લોકાર્પિત કરાઈ હતી. લોકાર્પણના આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ જયદીપ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલી, તાલુકા ભાજપ પ્રમુખ રસિક રાઠવા, નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, યુવા નેતા સંગ્રામસિંહ જસુભાઈ રાઠવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લામાં 20 નવી બસો ફાળવવા બદલ જિલ્લા ભાજપ પ્રમુખે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે હવે નવી બસો હંકારવાની એસટી બસ ચાલકોમાં અને તેમાં મુસાફરી કરવાની મુસાફરોમાં એક અનેરી ખુશી જોવા મળી હતી.
આજે છોટાઉદેપુર જિલ્લાની જનતા માટે એક ખુશીનો દિવસ છે કે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા અને જ્યારે આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાના 150માં આ જન્મ જયંતિનું વર્ષ એ પૂરા દેશની અંદર જ્યારે મનાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ આ આદિવાસી જિલ્લાને 20 જેટલી બસો ભગવાન બિરસા મુંડા પરિવહનના માધ્યમથી આ જિલ્લાને અને અહીંયાના નાગરિકોને, મુસાફરોને સુવિધા આપવા માટે 20 જેટલી બસો ફાળવી છે. એ બદલ રાજ્યની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જિલ્લા વતી એમનો આભાર માનું છું.
આજરોજ છોટાઉદેપુર તાલુકામાં છોટાઉદેપુર બસ ડેપો ખાતે જ્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના આ ગૌરવ વર્ષ ઉજવી રહ્યા છે, ત્યારે સરકારના માધ્યમ થકી આ જિલ્લાને 20 જેટલી આ ડેપોમાં બસો ફાળવી આપવામાં આવી છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.